આહીર પ્રીમિયર લીગ માં નાના સાંજા ઇલેવન વિજેતા, ટુર્નામેન્ટની આવક સમૂહલગ્નમાં દાન કરાશે. ભરૂચ જિલ્લા આહીર સમાજ દ્વારા છેલ્લા ઓગણીસ વર્ષથી યોજાતી પ્રતિષ્ઠિત આહીર પ્રીમિયર લીગ A P L ની ઓગણીસમી સિઝનનું ભવ્ય સમાપન ત્રાલસા ગામ ખાતે થયું હતું. ગત અઠ્ઠાવીસ ડિસેમ્બર બે હજાર પચીસમી શરૂ થયેલી આ ટુર્નામેન્ટમાં સમાજની કુલ ચાળીસ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ આયોજનનો મુખ્ય હેતુ રમતગમત દ્વારા સમાજના યુવાનોમાં એકતા વધે અને તેઓ સામાજિક કાર્યોમાં સહભાગી થાય તેવો રહ્યો છે. રવિવારના રોજ રમાયેલી રોમાંચક ફાઇનલ મેચ ભરૂચની શિવશક્તિ ઇલેવન અને નાના સાંજા ઇલેવન વચ્ચે યોજાઈ હતી, જેમાં નાના સાંજાની ટીમે પ્રથમ બેટિંગ કરતા દસ ઓવરમાં બાસઠ રન બનાવ્યા હતા, જેના જવાબમાં શિવશક્તિ ઇલેવનની ટીમ માત્ર સાત ઓવરમાં ઓલઆઉટ થઈ જતાં નાના સાંજા ગામની ટીમનો ભવ્ય વિજય થયો હતો. વિજેતા ટીમને ભરૂચ જિલ્લા આહીર સમાજના પ્રમુખ દિનેશભાઈ આહીર, મહામંત્રી બાલુભાઈ આહીર, દક્ષિણ ગુજરાત આહીર સમાજના ઉપપ્રમુખ ડાહ્યાભાઈ આહીર અને ક્રિકેટ ક્લબના પ્રમુખ ભરતભાઈ આહીર સહિતના મહાનુભાવોના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે ત્રાલસા ગામના યુવાનો અને સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટની વિશેષતા એ રહી કે ત્રાલસા ગામના માલધારી યુવાનો દ્વારા આયોજિત આ સ્પર્ધાની તમામ આવક આગામી બાવીસ ફેબ્રુઆરીના રોજ યોજાનાર આહીર સમાજના નવમા સમૂહ લગ્નોત્સવમાં દાન કરવામાં આવશે.
છે. ત્રાલસા ગામમાં પહેલી વખત એવું બન્યું છે કે અમે કમિટી તરીકે, ગોપાલકની કમિટી હોય કે ક્રિકેટની કમિટી હોય, કોઈ બહુ સમય આપ્યો નથી, પણ તો પણ એમણે સુંદર ભોજનનું આયોજન કર્યું છે. ખૂબ જ સુંદર આયોજન કરેલું. એમણે ક્રિકેટ ટુર્નામેન્ટ બી સુંદર બનાવી છે, એમણે જમાયરા બી બહુ સારી રીતે છે. દરેક ટીમને અને નિર્વિવાદ ટુર્નામેન્ટ પૂરી કરી છે. એ બદલ ત્રાલસા ગામના તમામને હું હૃદયપૂર્વક આભાર માનીશ.